નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે એ તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર મિત્રો એક નવી અપડેટ આવેલી છે. અપડેટ શું છે? તો કે જુલાઈ બે હજાર પચીસ સેશન્સ રિઝલ્ટ, સર્ટિફિકેટ અને ડિપ્લોમા કોર્સિસ રિઝલ્ટ આવવાના શરૂ થઈ ગયા છે. તો મિત્રો, તમને બધાને ખ્યાલ હશે કે જુલાઈ બે હજાર પચીસ સેશન્સની એક્ઝામ પતી ગઈ હતી. ઓકે, અમુક રિઝલ્ટ ઓલરેડી અપડેટ પોર્ટલ પર થઈ ગયા છે, એનો વિડીયો આપણે ઓલરેડી બનાવી ચૂક્યા છે. ઓકે, અને હવે નવા રિઝલ્ટ પોર્ટલ પર અપડેટ થયા છે મિત્રો. ઓકે, આપણે જે લાસ્ટ વિડીયો બનાવેલો, ઓકે, એના પછી હવે નવા અમુક રિઝલ્ટ્સ પોર્ટલ પર આવ્યા છે. તો એ રિઝલ્ટ કયા આવ્યા છે આપણે એક વખત જોઈ લઈએ, એટલે બધાને આ વસ્તુની જાણ થઈ જાય. ઓકે, અને જે લોકો ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને એ લોકો સબસ્ક્રાઈબ કરી લે અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એનું નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે, તો મિત્રો શરૂ કરીએ આજનો વિડીયો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે રિઝલ્ટ આવવાના શરૂ થઈ ગયા છે સર્ટિફિકેટ અને ડિપ્લોમા કોર્સિસના. ઓકે, અને જેમ જેમ રિઝલ્ટ અપડેટ થતા જશે પોર્ટલ પર એમ આપણે વિડીયો બનાવીને તમને જાણ કરી દઈશું. એટલે તમારા જે છે તમારા તમે જે અત્યારે એક્ઝામ આપેલી હોય, તમારા ફ્રેન્ડ લોકોએ એક્ઝામ આપેલી હોય તો એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દો, એટલે બધાને આ વસ્તુ ખ્યાલ આવી જાય. ઓકે, તો ચાલો શરૂ કરીએ મિત્રો આજનો વિડીયો. હવે આપણે જઈશું directly doctor Baba Saheb Ambedkar open યુનિવર્સિટીના પોર્ટલ પર, ત્યાંથી બધી વસ્તુને સમજી લઈશું. ચાલો, તો જો મિત્રો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં આવી ગયા છે. આમાં આપણે સર્ચ કરવાનું રહેશે બી એ ઓ you. Okay, જેમ આપણે બી એ ઓ you search કરશું એટલે યુનિવર્સિટીનું જે મેઇન પોર્ટલ છે એ એની લિંક આવી જશે. એમાં તમે જોઈ શકો છો રિઝલ્ટ રિલેટેડ લિંક લખેલું છે, એના પર આપણે ક્લિક કરી દઈશું એટલે રિઝલ્ટની જે લિંક છે એ ડાયરેક્ટલી ઓપન થઈ જશે અને ત્યાં જે જે રિઝલ્ટ અપડેટ થયા છે એ આપણને ડાયરેક્ટલી શો કરશે. જસ્ટ રિઝલ્ટ રિલેટેડ લિંક જે છે મિત્રો ઓપન થાય છે. તમે જોઈ શકો છો જુલાઈ બે હજાર પચીસની અહીંયા વાત ચાલે છે. અને જુલાઈ બે હજાર પચીસમાં આપણે ઓલરેડી વિડીયો બનાવ્યો હતો કે ભાઈ graduate program B A BCom old BCom T Y, બરોબર, બીએસસી IT same six, આ ઓલરેડી રિઝલ્ટ અપડેટ થયા હતા. હવે તમે જોઈ શકો છો કે સર્ટિફિકેટ જે કોર્સિસ છે પ્લસ ડિપ્લોમા જે કોર્સિસ છે એના ઘણા બધા રિઝલ્ટ તમે જોઈ શકો છો કે અપડેટ થઈ ગયા છે પોર્ટલ પર. ઓકે, તો જે લોકો એક્ઝામ આપેલી હશે એ પોતાનું રિઝલ્ટ અત્યારે ચેક કરી લે. ઓકે, કારણ કે અહીંયા બધા જ રિઝલ્ટ, બધા જ અહીંયા જે મેક્સિમમ જે રિઝલ્ટ છે અહીંયા તમને દેખાય છે. ઓકે, તો તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે આ માહિતીને શેર કરો, એટલે બધાને આઈડિયા આવી જાય કે ભાઈ અત્યારે પોર્ટલ પર રિઝલ્ટ હજી અપડેટ થયા છે. ઓકે, બીજું મિત્રો કે એક વસ્તુની તમને ખાલી જાણ કરવી હતી. આપણું જેમ અત્યારે યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ થઈ જજો, કારણ કે આ રીતના જે બી અપડેટ છે આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ અપડેટ કરીએ છીએ. ઓકે, અને બીજું કે જેમ અત્યારે આપણે વોટ્સઅપ ચેનલ, યુટ્યુબ ચેનલ છે, એ રીતે આપણે ઇન્સ્ટાગ્રામ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની અંદર અલગ અલગ તમને જોબ રિલેટેડ વિડીયોઝ બી જોવા મળશે. ઓકે, અમુક પ્રમોશનલ વિડીયોઝ બી જોવા મળશે, તો એ ચેનલને બી ફોલો કરી લેજો. વોટ્સઅપ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ ચેનલની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને આપણા ચેનલને જરૂરથી ફોલો કરી લેજો, આ એટલે જે બી અપડેટ્સ હોય એ તમારી પાસે પહોંચી જાય. ઓકે, તો ચાલો મિત્રો, આ વિડીયોને અહીંયા આપણે સ્ટોપ કરીએ. ઓકે, તો જે બી અપડેટ્સ નવી આવશે તો આપણે એના ઉપર તમને વિડીયો બનાવી દઈશું. ઓકે, અને તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે શેર કરજો કે રિઝલ્ટ અહીંયા જે છે મેક્સિમમ અત્યારે અપડેટ થવાના શરૂ થઈ ગયા છે, તો પોતપોતાનું રિઝલ્ટ અહીંયાથી ચેક કરી લે. ચાલો મિત્રો, thank you.